સર્વે ભાઈઓ, બહેનો, વડીલોને મારા નમસ્કાર. હું અજય દહિયા, કલેક્ટર અમરેલી, અમરેલીના યુવાનો, સિનિયર સિટીઝન્સ, દિવ્યાંગ, થર્ડ જેન્ડર તથા તમામ મતદારોને ખૂબ જ આગ્રહપૂર્વક વિનંતી કરું છું કે આગામી લોકસભા ચૂંટણીમાં આપ સર્વે અગ્રસર રીતે નિડર અને નિર્ણાયક બનીને ઉત્સાહભેર મતદાન કરો. હું સર્વે માતાઓ અને બહેનોને સવિશેષ વિનંતી કરું છું કે ચૂંટણીના આ મહાપર્વમાં આપ સૌ શક્તિ સ્વરૂપા અવશ્ય મતદાન કરો. આપ સર્વોને ખબર જ હશે કે ભારતીય ચૂંટણી પંચે બૂથ સુધી જે જઈ શક્યા સક્ષમ ના હોય એવા દિવ્યાંગ તથા 85 વર્ષથી વધુ વયના મતદારો માટે ઘરેથી મતદાન કરી શકે તેવી વ્યવસ્થા ઊભી કરી છે. તેમજ 85થી ઉપર વર્ષના સિનિયર સિટીઝન, દિવ્યાંગો માટે દરેક બૂથ પર વ્હીલચેર, રેમ્પ અને સ્વયંસેવકોની વ્યવસ્થા ઊભી કરી છે. તો આવો સૌ સાથે મળીને એક સફળ અને ઉત્તમ લોકશાહીનું નિર્માણ કરવા માટે સંકલ્પબદ્ધ થઈ આવનાર લોકસભાની ચૂંટણીમાં 7મી મેના રોજ અવશ્ય મતદાન કરી લોકશાહીના આ મહાપર્વને ઉજવીએ.
નમસ્કાર, હું હિમકર સિંહ, પોલીસ અધિક્ષક અમરેલી. અમરેલી જિલ્લાના મતદાતા ભાઈઓ અને બહેનો, આપને વિદિત છે કે આગામી 7મી તારીખે મંગળવારના દિવસે લોકસભાની ચૂંટણી યોજાનાર છે. તો અમરેલી જિલ્લાના તમામ મતદાતા ભાઈઓ અને બહેનોને હું અનુરોધ કરું છું કે આપ 7મી તારીખે પોતાના મતદાન કેન્દ્ર ઉપર પહોંચી મતદાન કરો અને દેશના એક જવાબદાર નાગરિક તરીકેની પોતાની જવાબદારી નિભાવો અને લોકશાહીને મજબૂત બનાવો. જય હિન્દ.
આગામી 7 મે 2024ના રોજ લોકસભાની ચૂંટણીનું મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે વિશ્વની સૌથી મોટી લોકશાહીના નાગરિક હોવાને નાતે આપણે સૌ ઉત્સાહપૂર્વક મતદાનમાં ભાગ લઈએ અને મતદાન એ જ મહાદાનના સૂત્રને સાર્થક કરીએ. હું પરિમલ પંડ્યા, જિલ્લા વિકાસ અધિકારી, અમરેલી જિલ્લાના યુવાનો, ભાઈઓ, બહેનો, વડીલો તમામને હાર્દિક અપીલ કરું છું કે આપણે સૌ ઉત્સાહપૂર્વક આ મતદાનના મહાપર્વમાં ભાગ લઈએ અને અન્ય પાંચ વ્યક્તિઓને પણ મતદાન કરવા માટે પ્રેરિત કરીએ. હું મતદાનના આ મહાપર્વમાં ભાગ લેવા માટે દિવ્યાંગજનો અને ટ્રાન્સજેન્ડર મતદારોને પણ અપીલ કરું છું. આવો આપણે સૌ સાથે મળી ઉજવીએ અવસર લોકશાહીનો, અવસર મારા ભારતનો.